હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટની મેગી. તો આપણે કોઈ મેગીના પેકેટ વગર જ આજે મેગી બનાવશું. બાળકો એક વાટકાના બદલે બે વાટકા ખાઈ લેશે ને તો પણ કોઈ ટેન્શન નથી અને આ કાંઈ નુકસાન પણ કરશે નહીં. ઘઉંના લોટની મેગી બનાવવા માટે આપણે આ ઘઉંના લોટની એક સેવ લીધી છે. આ સેવને આપણે ઘરે જ બનાવીને તૈયાર કરેલી છે. તો આ ઘઉંના લોટની સેવની રેસીપી તમારે જોવી હોય ને તો મારી ચેનલમાં મેં મેકેલી જ છે. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને આ વીડિયો તમે જોઈ શકો છો. થોડાક આપણે આ લીલા વટાણા લીધા છે. એક નંગ લીલા મરચાંને આ રીતના કાપીને લીધું છે. બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના ઝીણી કાપી લીધી છે. બે નંગ ટમેટાને આ રીતના ઝીણા કાપી લીધા છે અને આ થોડીક આપણે લીલી કોથમીર લીધી છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો મેગીને બાફવા માટે આપણે મેગી ડૂબે ને એટલું આપણે પાણી એડ કરશું. આમાં આપણે ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ પાણીને આપણે એકદમ સરસ રીતના ગરમ થવા દઈશું. હવે આ પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે. આ પાણી ઉકળી ગયું છે ને એમાં હવે આપણે સેવ લીધી છે ને તે એડ કરી દઈશું. પછી આ સેવને આપણે પાંચ મિનિટ સુધી પકવવાની છે. કેમ કે આ ઘઉંના લોટની સેવ છે ને એટલે આને થોડીક ચડતા વાર લાગશે. જો તમે બે મિનિટમાં જ એને નીચે ઉતારી લેશો ને તો એ અંદરથી કાચી રહેશે. પછી એનો આ રીતના ઉફાળો આવે ને પછી ગેસને આપણે મીડિયમ કરી દઈશું. આમાં એક ઉફાળો આવી જાય ને પછી તેમાં બે ચમચી જેટલું તેલ નાખી દઈશું, એટલે સેવ એકબીજા સાથે ચોટશે પણ નહીં. પછી તેમાં આપણે થોડુંક મીઠું નાખી દઈશું એટલે સેવ આપણે મોરી ન લાગે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. તો આ પાંચ મિનિટ થઈ ગઈ છે અને સેવ આપણી પાકી ગઈ છે. આને આપણે ઓવરકુક નથી કરવાની, આને આપણે બસ આટલી જ પકવવાની છે. તો હવે આ સેવ આપણી પાકી ગઈ છે, તેને આપણે નીચે ઉતારી લઈએ. આ સેવને આપણે કાણાવાળા વાસણમાં લઈ લઈશું. હવે આ સેવ ઉપર આપણે ઠંડુ પાણી નાખવાનું છે. આ રીતના ઠંડુ પાણી સેવ ઉપર નાખવાથી સેવ આપણી એકદમ છૂટી છૂટી બનશે.
આમાંથી પાણી બધું નીતરી ગયું છે અને આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આ મેગીનો આપણે વઘાર કરી લઈશું. તો આ મેગીનો વઘાર કરવા માટે આપણે કઢાઈમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં થોડીક રાઈ નાખશું. રાઈ ફૂટી જાય પછી તેમાં થોડીક હિંગ નાખશું. અડધી ચમચી આપણે વાટેલું લસણ નાખશું. પછી તેમાં કાપેલી ડુંગળી એડ કરશું. પછી આ કાપેલું લીલું મરચું છે ને તેને પણ એડ કરી દઈએ. હવે આ લીલા વટાણાને એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે ચમચાથી મિક્સ કરી લઈશું. હવે આ ડુંગળી અને વટાણાને આપણે થોડાક ચડવા દઈશું. તો આ વટાણાને ડુંગળીને એવું ચડે ને ત્યાં સુધી આપણે ગેસને ફાસ્ટ જ રાખવાનો છે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો આપણે મીઠું આમાં આગળ પણ ઉમેર્યું હતું, એટલે અહીંયા આપણે મીઠું ધ્યાન રાખીને ઉમેરવાનું. પછી તેમાં થોડીક હળદર ઉમેરી દઈશું. હવે એને મિક્સ કરી લઈશું. આ વટાણા આપણા ચડી ગયા છે. હવે તેમાં ટમેટાં નાખી દઈશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી ધાણા જીરું નાખશું. પછી તેમાં થોડોક ગરમ મસાલો નાખશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખશું. આ બધા મસાલા ઉમેરી ત્યારે આપણે ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. પછી તેમાં મસાલા ભરે ને એના માટે આપણે બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું અને હવે મિક્સ કરી લઈશું. પછી આપણે આ એક મેગી મસાલા પેકેટ આવે ને એ લીધું છે, તેને આપણે એડ કરી દઈશું. આ મસાલો ઉમેરીને મિક્સ કરી લઈશું. આ મસાલો એડ કરવાથી આ મેગીનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આ ઘઉંના લોટની જ્યારે મેગી તમે બનાવો ને ત્યારે આ મસાલો જરૂર ઉમેરજો. હવે આમાં આપણે બાફેલી મેગી રાખી છે ને તેને એડ કરી દઈશું. આ ઘઉંના લોટની સેવમાં આપણે તેલ નાખ્યું હતું ને ઉપરથી ઠંડુ પાણી નાખ્યું હતું, એટલે આપણી સેવ એકદમ છૂટી છૂટી બની છે ને, બિલકુલ મેગી જેવી જ બની છે ને. એને આપણે એકદમ સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આ સેવને આપણે બાફતા સમયે ઓવરકુક કરી નાખશું ને તો તો આ સેવ લોંદા જેવી થઈ જશે અને બિલકુલ છૂટી છૂટી નહીં બને.
આ બધું આપણે સરસ રીતના મિક્સ કરી લીધું છે. તો આપણી ઘઉંના લોટની સેવની મેગી છે ને એ તૈયાર થઈ ગઈ છે. પછી એમાં આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું, એને આપણે મિક્સ કરી લઈશું. હવે જ્યારે તમારા બાળકો એમ કહે ને કે મેગી ખાવી છે, ત્યારે તમે તેને ઘઉંના લોટની મેગી બનાવીને આપજો. છે ને ફ્રેન્ડ્સ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવી જ આ ઘઉંના સેવની મેગીની રેસિપી. આ ઘઉંના સેવની મેગીની રેસિપી તમને કેવી લાગી ચોક્કસ મને કમેન્ટ કરીને જણાવજો.
જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. Thank you for watching.